નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એકવીસમી સુધી ત્રેતાળીસ ગ્રાન્ટેડ શાળામાં આચાર્યની ભરતીના ઇન્ટરવ્યૂ, ડીઈઓ નિષ્ણાંતોની હાજરીમાં ઇન્ટરવ્યૂ લેવાયા. જીરું લસણનું વાવેતર ઘટ્યું, વરસાદ સારો થતા આ વર્ષે ચણાનું વાવેતર બમણું થયું, ઘઉંનું પણ વધ્યું. ગોહિલવાડમાં ઠંડીનો ચમકારો, ભાવનગરમાં પંદર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન અને આઠ કિલોમીટરે ફૂંકાયેલા બર્ફીલા પવનોથી લોકો ઠૂંઠવાયા. ઓનલાઈન અહેવાલ ફરજિયાત, શાળાઓ વાર્ષિક નિરીક્ષણ અહેવાલ તારીખ પંદર જાન્યુઆરી સુધી ભરી શકશે. પૂર્વનો પવન થતા અઠ્યાવીસ દિવસે બપોરે તાપમાન એકત્રીસ પોઈન્ટ બે ડિગ્રીએ આંબી ગયું. શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન ઘટીને પંદર પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું. ભાવનગર રેલવે ડિવિઝનથી સંચાલિત થતી અમુક ટ્રેનો ટેકનિકલ કારણોસર રદ કરવામાં આવી છે અને અમુકના સમય અને સ્થળ બદલવામાં આવેલા છે. મુસાફરોને મુશ્કેલીઓ નડે નહીં તેવા હેતુથી રેલવે તંત્ર દ્વારા તેની આગોતરી જાણ કરવામાં આવી છે. ભાવનગર શહેરમાં પવનની દિશા ઉત્તરને બદલે પૂર્વની થતા અને હવામાં ભેજનું પ્રમાણ વધતા બપોરે ગરમીનો પારો અઠ્યાવીસ દિવસ બાદ એકત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડને આંબી ગયો હતો. શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન ઘટીને પંદર પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા માટે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વાર્ષિક નિરીક્ષણ અહેવાલ ઓનલાઈન ભરવાનો સમયગાળો તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધીનો નક્કી કરવામાં આવ્યો હતો. આ સમયગાળો હવે પંદર જાન્યુઆરી સુધી કરવામાં આવ્યો છે.
ભાવનગરમાં સતત બીજા દિવસે તાપમાનનો પારો ગગડતા ઠંડીનું જોર વધ્યું હતું અને વહેલી સવારથી ભાવનગર જિલ્લામાં તાપમાનનો પારો એક ડિગ્રી ગગડી પંદર પોઈન્ટ બે ડિગ્રી પહોંચતા ઠંડીનું જોર વધ્યું હતું અને ગત રાત્રિથી જ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયા હતા. મેઘરાજાએ ઓણસાલ રાજકોટ જિલ્લા પર સારી મહેર વરસાવતા ગત વર્ષની સરખામણીએ શિયાળુ પાકનું વાવેતર વધ્યું છે. રાજકોટ જિલ્લામાં ગત વર્ષે બે લાખ ઓગણપચાસ હજાર અઠ્ઠાણું હેક્ટર શિયાળુ પાકનું વાવેતર થયું હતું, જ્યારે ચાલુ વર્ષમાં બે લાખ છ્યાસી હજાર સાતસો છન્નું હેક્ટરમાં શિયાળુ પાકનું વાવેતર થયું છે. જામનગર તાલુકામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયા મંથર ગતિએ ચાલી રહી હોય ખેડૂતોમાં મૂંઝવણ સાથે રોષની લાગણી ફેલાઈ છે, કારણ કે જામનગર તાલુકામાં આઠ હજાર રજીસ્ટ્રેશનમાંથી સુડતાલીસ દિવસમાં ફક્ત ત્રણ હજાર ખેડૂતોનો વારો આવતા ભારે દેકારો બોલી ગયો છે. જામનગર તાલુકામાં ત્રણ ઓક્ટોબરથી ટેકાના ભાવે મગફળી ખરીદીની નોંધણી શરૂ કરવામાં આવી હતી, જે દસ ઓક્ટોબર સુધી ચાલી હતી, જેમાં કુલ આઠ હજાર ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેમાંથી ત્રણ હજાર ખેડૂતોનો વારો આવ્યો છે. અત્યાર સુધીમાં નવ ઓક્ટોબર સુધીમાં નોંધણી કરાવનાર ખેડૂતોનો વારો આવ્યો છે. રાજકોટ જિલ્લામાં આવેલી ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્યની ખાલી પડેલી ત્રેતાળીસ જેટલી જગ્યા માટે ત્રણથી એકવીસ જાન્યુઆરી દરમિયાન ઇન્ટરવ્યૂની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. અગાઉ આ ઇન્ટરવ્યૂ પ્રક્રિયા માટે જે તે જિલ્લાના ડીઈઓને પત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી હતી. આણંદ જિલ્લામાં એચટાટ મુખ્ય શિક્ષકો આચાર્યોની બસો બાર જગ્યાઓ ખાલી રહી છે. આણંદ જિલ્લામાં જિલ્લા ફેરનો નિયમ આવતા હજારો પ્રાથમિક શિક્ષકોને વતનનો લાભ મળ્યો છે, જેના કારણે ફરી એકવાર આવા શિક્ષક પરિવારોમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો છે. જામનગરમાં તાપમાન છેલ્લા ત્રણ દિવસ બાદ તાપમાનનો પારો એક ડિગ્રી ઊંચકી અને તાપમાન ચૌદ ડિગ્રીએ પહોંચ્યું, ત્યારે એકાએક તાપમાનનો પારો ઊંચો જતા ઠંડીનું જોર ઘટ્યું છે. રાજ્યમાં શિયાળાની બરાબરની જમાવટ થઈ ગઈ છે, ત્યારે જામનગરમાં પણ હાડ થીજાવતી ઠંડી પડી રહી છે. બીજી તરફ નજર કરીએ તો ગાંધીનગરમાં ભર શિયાળે ગત મહિનામાં કમોસમી વરસાદ પડ્યો હતો. ગાંધીનગર સહિતના વિસ્તારોમાં અમુક દિવસથી ઠંડીની ઓછી અસર વર્તાઈ રહી છે, ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં ઠંડી અને વાતાવરણને લઈ આગાહી કરી છે, જેમાં આગામી ત્રણ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ તફાવત ન હોવાની આગાહી કરી છે. તળાજા માર્કેટિંગ યાર્ડમાં પંદર દિવસથી ડુંગળીની હરાજી શરૂ થયા બાદ દરરોજ લાલ ડુંગળીની અંદાજે ત્રણ હજારથી ચાર હજાર ગુણી આવક થઈ રહી છે અને લાલ ડુંગળીની આવક સાત હજાર ગુણીની થઈ હતી. તળાજા યાર્ડમાં પ્રથમ દિવસે જ ઉચ્ચ ક્વોલિટીની ડુંગળીના મણના રૂપિયા ચારસો પંચ્યાસી ઉપજ્યા હતા. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.